નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા C C E નો વિગતવાર અને નવો અભ્યાસક્રમ જે છે એ જાહેર કરી દેવામાં આવે છે. તો આજના આ વિડીયોની અંદર આપણે વિગતવાર અભ્યાસક્રમ વિશેની વાત કરીશું અને દરેક વિષય માટે તમારે કયું પુસ્તક વાંચવું જોઈએ, એટલે કે C C E ભરતીની તૈયારી કરવા માટેનું જે સંપૂર્ણ BOOKLIST છે એના વિશેની વાત પણ આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો દરેક વિષય માટે કયું બુક વાંચવું જોઈએ એની જે છે એ તમામ ઇન્ફોર્મેશન અહીં આપેલી છે. આ હું તમને જે છે એ થોડી વાર પછી કહું છું અને એની જે છે એ બુક્સ બાય કરવાની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમારા માટે આપવામાં આવેલી છે, તો એ હું તમને પછી કહું છું. પરંતુ એના પહેલા તમે જોઈ લો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જાહેરાત ક્રમાંક ત્રણસો ઇઠ્ઠોતેર બે હજાર પચીસ છવ્વીસ, ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણ ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા જે છે ગ્રુપ એ અને ગ્રુપ બીની જે સીસીની એક્ઝામ છે એની સ્વર્ગની સ્પર્ધાત્મક કસોટીનો તબક્કો એક પ્રાથમિક પરીક્ષાના વિગતવાર અભ્યાસક્રમ અંગેની સૂચના. તો સીસી ભરતી ગ્રુપ એ અને ગ્રુપ બી માટેની જે પ્રાથમિક પરીક્ષા યોજવામાં આવનાર છે એનો જે છે એ વિગતવાર અભ્યાસક્રમ આવી ગયો છે. તો અહીંયા જોઈ શકો છો, સૌપ્રથમ એની અંદર અભ્યાસક્રમની અંદર જે તમારો પહેલો વિષય છે એ છે ઇંગ્લિશ અને એ જે છે એ પંદર માર્ક્સ માટે પૂછવામાં આવશે. તો ઇંગ્લિશમાં કયા કયા ટોપિક પૂછવામાં આવશે એનો તમે અહીંયા જોઈ શકો છો, તમામ ટોપિક જે છે આપવામાં આવે છે. તમે જે છે એ સિમ્પલી અહીંયાથી એક સ્ક્રીનશોટ લઈ શકો છો અથવા તો આ આખી પીડીએફ જે છે એ તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. તો ઇંગ્લિશ માટે તમારે આટલા ટોપિક જે છે એ કરવાના છે. એના પછી તમારો જે બીજો વિષય છે એ છે ગુજરાતી અને ગુજરાતી વ્યાકરણ છે એ પણ જે છે એ પંદર માર્ક્સ માટે પૂછે છે. પહેલું છે અંગ્રેજી વ્યાકરણ અને બીજું છે ગુજરાતી વ્યાકરણ, એ પણ જે છે એ પંદર માર્ક્સ માટે પૂછે છે. તો અંગ્રેજી અને આ ગુજરાતી વ્યાકરણ માટે પણ તમે જે છે એ અહીંયાથી સ્ક્રીનશોટ લઈ શકો છો. આટલા ટોપિક જે છે એ તમારા પંદર માર્ક્સ માટે પ્રિલિમ્સ એક્ઝામની અંદર પૂછવામાં આવશે. એના પછીનો જે આગળનો ટોપિક છે એ છે general awareness and current affairs, એટલે કે જીકે અને કરંટ અફેર્સ. તો એ જે છે એ ત્રીસ માર્ક્સનું પૂછવામાં આવશે. તો એના માટે જે છે એ તમારે જનરલી છ મહિનાના પાછલા છ થી બાર મહિનાનું જે છે એ કરંટ અફેર્સ કરવાનું હોય છે અને જે જનરલ અવેરનેસ એટલે કે જનરલ નોલેજ જે છે એ કરવાનું હોય છે. તો જનરલ નોલેજ અને કરંટ અફેર્સ તમારે કઈ બુકમાંથી કરવું જોઈએ એ પણ હું તમને જે છે એ થોડી વાર પછી કહું છું. એના પછી તમે જોઈ શકો છો જે તમારું ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ ધોરણ દસ સમકક્ષ પૂછવામાં આવે છે એ જે છે એ ત્રીસ માર્ક્સનું છે. તો અહીંયા તમારું જે છે એ ત્રીસ માર્ક્સનું ગણિત જે છે એ પૂછવામાં આવે છે સીસી પ્રિલિમ્સ પરીક્ષાની અંદર. એની અંદર કયા કયા ટોપિક પૂછાશે? સંખ્યા પદ્ધતિ, લસા ગુસા, ટકાવારી અને ભાગીદારી, નફો ખોટ, સાદું અને ચક્રવૃદ્ધિ વ્યાજ, ગુણોત્તર અને પ્રમાણ, સમય અને કાર્ય, વેતન અને સાંકળનો નિયમ, સમય, ઝડપ અને અંતર, મધ્યક, મધ્યસ્થ અને બહુલક, કૌંસ અને વિતરણ, વર્ગ અને વર્ગમૂળ, ઘન અને ઘનમૂળ, ઘાત અને ઘાતાંક, બહુપદીઓ અને અવયવ અવયવીકરણ, દ્વિચલ સુરેખ સમીકરણ અને દ્વિઘાત સમીકરણ, ક્ષેત્રફળ, પૃષ્ઠફળ અને ઘનફળ, એ કોનું ચોરસ, લંબચોરસ, ત્રિકોણ, વર્તુળ, ઘન, લંબઘન, નળાકાર, શંકુ, અર્ધગોલક, ગોલક વગેરેનું અને યામ, ભૂમિતિ અને ત્રિકોણ.
તો આનો પણ તમે જે છે એ સ્ક્રીનશોટ લઈ લેજો. જે તમારો ગણિતનો વિષય છે એમની અંદર જે છે એ આટલા ટોપિકમાંથી પ્રશ્નો પૂછવામાં આવશે. અને એના પછી તમારો જે છેલ્લો ટોપિક છે એ છે રિઝનિંગ, અને રિઝનિંગ જે છે એ સાઠ માર્ક્સ માટે પૂછવામાં આવે છે અને એ પણ જે છે એ ધોરણ દસ સમકક્ષ પૂછવામાં આવશે. એની અંદર તમારું કોડિંગ ડીકોડિંગ થઈ ગયું, લોહીના સંબંધો, ઉંમર અને ઊંચાઈ સંબંધિત પ્રશ્નો, દિશા જ્ઞાન, ઘડિયાળ અને કેલેન્ડર, વેન ડાયાગ્રામ, ક્રમ અને સ્થાન, સમાંતર શ્રેણી, શબ્દોની તાર્કિક ગોઠવણી, ખૂટતી કડી સ્લેશ સંખ્યા શોધો, શબ્દ આંકડાકીય અને સામાન્ય સામ્યતા, પછી ચિત્ર ચિત્ર આધારિત સામાન્ય તાર્કિક પ્રશ્નો, સંભાવના, માહિતીનું અર્થઘટન અને માહિતીની પર્યાપ્તતા, સમમિતિ, પછી મેથેમેટિક્સ ઓપરેશન્સ, ગાણિતિક મોડેલિંગ, ગણિતમાં સાબિતીઓ, તાર્કિક અને ગાણિતિક વિશ્લેષણ, વિશ્લેષણાત્મક ક્ષમતા અને નિવેદન અને અનુમાન. તો આટલા પ્રકારના પ્રશ્નો જે છે એ રિઝનિંગ માટે પૂછવામાં આવશે. તો પહેલા આ સ્ક્રીનશોટ તમે અહીંયા લઈ લેજો અને બીજો સ્ક્રીનશોટ જે છે એ અહીંયા લઈ લેજો. તો આ પ્રમાણે સીસીઈનો જે આ વિગતવાર અભ્યાસક્રમ જે છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર કરી દેવામાં આવે છે. તો હવે તમારે કયા વિષય માટે કયું બુક વાંચવું જોઈએ? તો વિગતવાર અભ્યાસક્રમ પ્રમાણે સંપૂર્ણ BOOKLIST. તો પહેલું જે છે એ અંગ્રેજી વ્યાકરણ છે. તો એના માટે તમે અંગ્રેજી વ્યાકરણનું જે અક્ષર પબ્લિકેશનની બુક આવે છે એ તમે જે છે એ રીડ કરી શકો છો. એમાંથી જે છે એ મોસ્ટ ઓફ જે છે એ પ્રશ્નો પૂછવામાં આવે છે. એના પર તમે જોઈ શકો છો સીસીની જે છે એ આ પ્રકારના બુક લિસ્ટનો ઉપયોગ કરીને જે છે એ સીસીની પરીક્ષા પાસ કરેલી છે. તો એના માટે જે છે એ તમામ બુક્સ બાય કરવાની માટેની લિંક પણ જે છે એ આ રીતે આપેલી છે અને આ તમામ લિંક જે છે એ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો આ લિંકનો ઉપયોગ કરી તમે આ બુક્સ જે એ પરચેજ કરી શકો છો. એના પછી અહીંયા જોઈ શકો છો જે ગુજરાતી વ્યાકરણ છે એના માટે વ્યાકરણ વિહારની જે બુક આવે છે, ગુજરાતી વ્યાકરણ તમે લખશો ગુજરાતી વ્યાકરણ વિહાર એમેઝોનમાં અંદર જે લખશો અથવા તો નીચે જે લિંક આપેલી છે તો તમને ગુજરાતી વ્યાકરણ વિહાર છે એની બુક મળી જશે. એના પછી છે કરંટ અફેર્સ અને સામાન્ય અભ્યાસ. તો કરંટ અફેર્સ માટે લિબર્ટી અને યુવાની જે દર મંથલી મેગેઝિન આવે છે તમે એનો ઉપયોગ કરી શકો છો. તમને લિબર્ટી ગમે તો લિબર્ટી અને યુવા ઉપનિષદ ગમે તો એમાંથી તમને જે પણ ગમતું હોય તેની જે છે એ જે મંથલી આવે છે મેગેઝિન એનો તમે જે છે એ ઉપયોગ કરી શકો છો. અને સામાન્ય અભ્યાસ એટલે કે જીકે માટે તમે જે છે એ યુવા ઉપનિષદની જે જનરલ નોલેજની બુક લેટેસ્ટ અપડેટ વાળી હોય એ જે છે એ ઉપયોગ કરી શકો છો. અંગ્રેજી વ્યાકરણ માટે અક્ષર પબ્લિકેશનનું અંગ્રેજી વ્યાકરણ, ગુજરાતી વ્યાકરણ જે વ્યાકરણ વિહાર છે એ, કરંટ અફેર્સ અને સામાન્ય અભ્યાસ માટે લિબર્ટી અથવા તો યુવાનું જે મેગેઝિન આવે છે એ કરંટ અફેર્સ માટે, અને જનરલ નોલેજ માટે તમે જે છે એ જે જીકેની બુક યુવા ઉપનિષદની આવે છે તમે એનો ઉપયોગ કરી શકો છો. અને વાત રહી મેથ્સ અને રિઝનિંગની, એ જે છે એ નેવું માર્ક્સ માટે પૂછવામાં આવે છે. તો એ જે છે એ ખૂબ જ અગત્યનો વિષય છે. તો મેથ્સ અને રિઝનિંગ માટે તમે બકુલ પટેલ સરનો જે છે એ કોર્સ લઈ શકો છો અથવા તો એમની જે પીડીએફ અવેલેબલ છે એમની જે છે એ એપની અંદર એનો ઉપયોગ કરી શકો છો. નીરજ ભરવાડ અથવા તો વેબ સંકુલની જે બુક આવે છે એનો તમે ઉપયોગ કરી શકો છો. એની લિંક તમે અહીંયા જોઈ શકો છો. મેથ્સ વેબ સંકુલની અને રિઝનિંગની બંને બુકની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મેથ્સ અને રિઝનિંગ બાય નીરજ ભરવાડ એની બુક પણ જે છે એ લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો આ પ્રમાણે તમારે જે છે એ પાંચથી છ પુસ્તકો તમે જે છે એ સરખી રીતે વાંચશો તો સીસીઈની પ્રિલિમ્સ પરીક્ષા તમે જે છે એ સો ટકા એકદમ આસાનીથી પાસ કરી શકશો. તો આટલા પુસ્તકોનો તમે ઉપયોગ કરી શકો છો. હજુ પણ તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો તમે નીચે કોમેન્ટ કરીને જણાવી શકો છો. Thank you, thank you so much for watching.